તેને લટ કોસમ ના આવે હા તેને લુઝ આવે મોનો સબિત લે લે હા હા કાકલ લા આય અધિકારીનો હોય એ જલાસી સારા કેલા તને એ ઈ ની છે કે રોલ લે તો એ હા બાંડા સાઈડ પલા ધરો મને ધાન નો ઓઢા સુવિધા હોય તો આ ભાષા ભાષાઓ લાગે ના આ હાથમાં કને દુકાન પર લાવ હા ઓટા હાથ দাও ભાઈ